વાપી પારડીના 243 મતદાન બુથો પર ચૂંટણીના સ્ટાફને રવાના કરાયા. પારડી કુમારશાળાના ગ્રાઉન્ડમાં બસોમાં મશીનરી સાથે સ્ટાફને મોકલાયો. વલસાડ ડાંગ લોકસભાની બેઠકમાં આવતા 180 પારડી વિધાનસભા મત વિસ્તારમાં 243 મતદાન મથક પરના સ્ટાફ અને મશીનરીને પારડી કુમારશાળા ખાતેથી ચૂંટણી અધિકારીની ટીમે રવાના કર્યા હતા. સ્કૂલ અને એસટી બસમાં સ્ટાફ મતદાન મથક પહોંચી મંગળવારે મતદાનની પ્રક્રિયા હાથ ધરશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વાપી અને પારડીના મતદાન બૂથો પર મતદાનનો મંગળવારે સવારે 7 કલાકે વિધિવત પ્રારંભ થશે. પારડી કુમારશાળામાં ચૂંટણી અધિકારી અશોક ડાંગી, પારડી પોલીસ મથકના પીઆઈ GR Gadhvi, Vapi મામલતદાર પ્રીતિબેન, પાલિકાના સીઓ બીબી ભાવસાર સહિતના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સોમવારે સવારે મતદાનના સ્ટાફને એકત્ર કરી બૂથ વાઇઝ મતદાન મથક પર રવાના કરવામાં આવ્યા હતા. પારડી વિધાનસભામાં કુલ 7 સખી બૂથો તૈયાર કરવામાં આવ્યા છે. આ વિસ્તારમાં કુલ 92 મતદાન મથકો સંવેદનશીલ છે. 243માંથી 50% એટલે કે 122 લાઈવ વેબ કાસ્ટિંગ થશે, જ્યારે એક ડીવાયએસપી, એક પીઆઈ, એક પીએસઆઈ, 111 પોલીસકર્મી સહિત કુલ 153 પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ મતદાન સમયે તૈનાત રહેશે. પારડી પોલીસ મથકના હદમાં કુલ 42 સંવેદનશીલ બૂથોનો પણ સમાવેશ થાય છે. પારડી વિધાનસભામાં કુલ 423 પોલીસકર્મીઓ ફરજ બજાવશે. સોમવાર બપોર સુધીમાં તમામ મતદાનના સ્ટાફને સ્કૂલ બસ અને એસટી બસ મારફતે મતદાન મથક સુધી પહોંચાડવામાં આવ્યા હતા. આજે બપોરે 3 વાગ્યા સુધીમાં તમામ સ્ટાફ રવાના થઈ ચૂક્યો હતો. આ વખતે પારડી કુમારશાળામાં મતદાનની પ્રક્રિયા માટે વાપી અને પારડી સરકારી કચેરીના કર્મચારીઓ, તલાટીઓ અને શિક્ષકો આવી પહોંચ્યા હતા. તંત્ર દ્વારા અહીં હેલ્પ ડેસ્ક, મેડિકલ સુવિધા સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેથી સરકારી કર્મચારીઓ પણ રાહત અનુભવી હતી.